છે. આજે આપણે જવાની છીએ સુરેન્દ્રનગરના મેળામાં. અમે બે જણા છીએ ચકડોળમાં. હેલો મિત્રો, કેમ છો? આજે તમારા બધાનું નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. આજે આપણે જવાની છીએ સુરેન્દ્રનગરના મેળામાં, તો ચાલો આપણે જઈએ. તો મિત્રો, આપણે રિક્ષામાં જવાનું છે, તો ચાલો આપણે રિક્ષામાં જઈએ. મિત્રો, રિક્ષામાં પાણી ભરી ગયું છે, કેમ કે વરસાદ આવ્યો, તો આપણે ચાલુ વરસાદમાં જવાનું છે. અને આ છે મારી ભાણી. આ છે સુરેન્દ્રનગર નો મેળો. મિત્રો, વરસાદમાં તો નકરું પાણી પાણી છે, જુઓ તમે. મિત્રો, આ બે બે ગયા છે મેળામાં, તો જોઈ શકો છો. હલો ઓળદ્રો મને અમે બે જણા છીએ ચકડોળમાં. ફાઇનલી આપણે ચકડોળમાં બે ગયા છીએ. આપણા કાકા પણ સાથે છે આપણી સાથે. શું કઈ કહેવા માંગો?
શું તારું નામ? કિશન. વાહ ભાઈ વાહ.
મિત્રો, નજારો તો જુઓ, મસ્ત આવે, ઠંડી ઠંડી હવા આવે છે. મિત્રો, ફૂલે મોજે મોજ હો. ફૂલ મોજ, ફૂલ મોજ.
પડે નહીં હો ફોન.
ના પડે, ના પડે. આજ ફૂલ મોજ હો દોસ્તો, ફૂલ મોજ, ફૂલ મોજ. દાદા રાડુ એકદાન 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 રાડુ. દાદા કે દાદા કે ગળું બે જશે મારું. અરે મેં કીધું કઈ ના થાય, ફૂલ મોજ. આહા, દાદા ફોર્મમાં આવ્યો. વાહ, અરે વાહ. મેળાની મેળાથી બહાર નીકળી ગયા છીએ. અંદર બહાર નીકળી ગયા છીએ. બહુ કીચડ હતું. અમે મેળાની અંદર બહાર નીકળી ગયા છીએ. હવે આપણે અમારે જવાનું છે પાણીપુરી ખાવા, તો ચાલો આપણે જઈએ. આ જોઈ શકો.
કારું આ બે હાથ પૂરી ખોઈ લેતા ને.
ઓમાય પાણીપુરી હો, પાણીપુરી ખાવા. હા, દેવલો. મિત્રો, ઘરે પહોંચી ગયા છીએ અને ફૂલ ગરદી હતી અને મજા પણ આવી. અને જો આને શું લેવ રહી તમે જો, એક તો આ ગન લેવ રહી ને એક આ હેલિકોપ્ટર. તારી બંદૂક, તારી બંદૂક કાં ગઈ? ઓલામાં લેતા. અને હેલિકોપ્ટર જો હમણાં ચડાવવાનું છે, તમે જોજો. અને આ લઈ રહીને ગન કેમ નથી થતી ગન? મિત્રો, આજનો વ્લોગ તમને કેવો લાગ્યો? જો મારો વ્લોગ આજે તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીએ બીજા વ્લોગમાં.